ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ ભક્તો, આજે આપણે જાણીએ હિંગળાજ ધામ વિશે. ભગવાન શ્રી રામે પણ એમ કહેવાય છે, શાસ્ત્રમાં કહેલું છે કે રાવણનો વધ કર્યા પછી હિંગળાજ ધામની યાત્રા કરી હતી અને જે માનવ શરીરથી ભગવાન શ્રી રામના જે માનવ શરીરથી જે પાપ થયા હતા તેનું પ્રાયશ્ચિત કર્યું હતું. તો ભક્તો, આજે તમે સાંભળો ભગવાન શ્રી રામની હિંગળાજ યાત્રા વિશે. રાવણનો વધ કર્યા પછી રામ વનવાસમાંથી પાછા ફર્યા અને અયોધ્યાના સિંહાસન પર બિરાજમાન થયા. એક ઋષિ કુંભોધરે સમજાવ્યું કે આ પાપથી પોતાને શુદ્ધ કરવા માટે રામે હિંગળાજ માતાની યાત્રા કરવી પડશે, જે એકમાત્ર સ્થળ છે જે તેમને શુદ્ધ કરી શકે છે. રામે સલાહનું પાલન કર્યું અને તરત જ તેમની સેના સાથે હિંગળાજ જવા રવાના થયા. સીતા, લક્ષ્મણ અને હનુમાન પણ તેની સાથે ગયા. પર્વતીય ઘાટ પર દેવીની સેના, જે તેમના સામ્રાજ્ય હિંગળાજની પવિત્ર ખીણના પ્રવેશનું દ્વારનું રક્ષણ કરતી હતી, તેમણે તેને અટકાવ્યા અને યુદ્ધ થયું, જેમાં દેવીની સેનાએ રામની સેનાને હરાવી અને તેમને કહ્યું કે તેમની સેનાને પીછેહટ કરવી જોઈએ. જ્યારે રામે દેવીને એક સંદેશવાહક મોકલ્યો કે તેણી તેમની સાથે એક લડી, ત્યારે તેણીએ જવાબ આપ્યો કે તેના પહેલા પડાવ પર પાછા ફરવું જોઈએ, જે હવે રામબાગ કહેવાય છે, અને ફરી એક સરળ યાત્રાળુ તરીકે યાત્રા કરવી જોઈએ. તેથી રામે પોતાના સાથીઓ, પોતાની સેના અને વાહનોને પાછળ છોડી દીધા અને ફક્ત પોતાના નજીકના મિત્રો સાથે મંદિર તરફ ચાલવા નીકળ્યા. રામના માણસો તેમના સ્વામી સાથે દેવીના ધામમાં જવાની મંજૂરી ન મળતા ખૂબ જ દુઃખી થયા. આમ દેવીએ તેમને વચન આપ્યું કે તેમના વંશજો કોઈક સમયે બધી તીર્થયાત્રા કરવા પાછા આવશે. કઠોર રણમાંથી માર્ગદર્શન માટે રામે પવિત્ર લાલુ જસરાજ, એક સંન્યાસી જે નજીકમાં કોઈ ગરમ ઝરણામાં રહેતા હતા, ને યાત્રા માટે તેમના ચારીદાર બનાવવા માટે બોલાવ્યા. ફક્ત હવે દેવીએ જૂથને ઘાટ પાર કરવાની મંજૂરી આપી. થોડા કિલોમીટર ચાલ્યા પછી રણની ગરિમામાં સીતા તરસ્યા થયા અને તેમણે હનુમાન અને લક્ષ્મણને પાણી લાવવા વિનંતી કરી. હનુમાનજીએ જમીન પર પગ મૂકીને માટીમાંથી પાણી કાઢવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેનાથી માત્ર સૂકી નદીનું પાણી નીકળ્યું. આ જ હેતુથી લક્ષ્મણે પર્વતમાળામાં તીર છોડ્યું, પરંતુ ફક્ત એક ટેકરીને અલગ કરવામાં સફળ રહ્યા. વેદનામાં સીતાએ પોતાની હથેળી માટી પર મૂકી અને તેના દ્વારા પાંચ કૂવાઓ દેખાયા, જેમાંથી સમૂહે પાણી પીધું. આ પાંચ કૂવાઓને સીતા કૂવા તરીકે ઓળખવામાં આવે છે.
નદી પછી 5 કૂવાઓની શ્રેણી આવે છે, જે સીતાની શક્તિથી અથવા હિંગળા દ્વારા ઉત્પન્ન થઈ હોવાનું કહેવાય છે, પરંતુ આજે આ સીમાચિહ્નો જોવા મળતા નથી. શારીરિક રીતે મુશ્કેલી મુસાફરી પછી રામ દેવીના મંદિરે પહોંચ્યા અને દેવીએ તેમને તેમના પાપનું શુદ્ધિકરણ આપ્યું. તેમની પૂર્ણ યાત્રાને ચિહ્નિત કરવા માટે તેમણે મંદિરની સામેના પર્વત પર સૂર્ય અને ચંદ્રના પ્રતીકો કોતર્યા, જે આજે પણ જોઈ શકાય છે. હિંગળાજ જતા પહેલાં હિંગળાજ યાત્રાળુઓ ખારી નદી જાય છે, જ્યાં લોકો સમુદ્રમાં સ્નાન કરે છે અને રામની પૂજા કરે છે. તો ભક્તો, ભગવાન શ્રી રામે પણ રાવણના યુદ્ધ પછી હિંગળાજ યાત્રા કરી હતી અને પોતાના પાપોનો નાશ કર્યો હતો. તો સુંદર આ વાત, હિંગળાજમાની વાત જો તમને ગમી હોય તો વિડીયોમાં જય હિંગળાજમાં લખજો, હર હર મહાદેવ હર લખજો, જય shree ram લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, બધા હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને જય માતાજી.